Hello friends, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને ગઈકાલે તો વાનીબેનનું ફંક્શન હતું, એટલે આજે છે હોલિડે, એટલે આજે આરામથી ઉઠ્યા અને ચા પાણી નાસ્તો કર્યા. હવે આપણે કરશું રસોઈ. અને આ વાનીબેન જુઓ, એની એક્ટિવિટી લઈને બેસી ગઈ છે.
હાલો, હું તમને દેખાડું.
અહીંયા વાનીબેન જુઓ, ઇન્ડિયાનો ફ્લેગ બનાવે છે.
હજી છે ને આવા છે ને બે તો નહીં, પણ એક જ બનાવીશ, પણ અહીંયા થોડુંક પાછળ કલર કરવાનું બાકી છે.
અહીંયા વોટર કલર ને આ કયા કલર છે, Brush colour ને બધું લઈને નીચે આવી ગઈ છે
Brush colour, brush. ઇન્ડિયા ફ્લેગ.
અને એક્ટિવિટી કરે છે. તો આજે આપણે જમવામાં બનાવ્યું છે, જો વાની ખાવાય માંડી છે ગુલાબજાંબુ. કાલે કાકી ત્યાં ગયા હતા ને ત્યાં ધૂન હતી, તો અહીંયા ગુલાબજાંબુની પ્રસાદી આપણે રાખી હતી, તો આપણને આપી છે.
મિક્સ શાક, રોટલી, હળદર, કાકડી અને મૂળા, જાંબુ, તળેલા મરચા, છાશ, પાપડ,
અને દાળ ભાત.
દાળ ભાત.
આ છે તુવેરના ઠોઠા અને આ લસણ છે આખું. જુઓ, એમાં કડી છે આ લસણની, આખા લસણનું શાક છે.
લસણના ઠોઠા.
અને આપણે ઘરે બનાવી નાખ્યા હતા બાજરાના રોટલા અને ખીચડી, લીલી ડુંગળી છે, સાથે છાશ છે અને આ સલાડ પણ સાથે આવ્યું હતું શાકની સાથે જ.
એમને.
તો હવે આપણે ટેસ્ટ કરી કેવું બન્યું છે.
સાથે
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. તો આજના આપણા જમવાના મેનુમાં છે
કોબી બટેટાનું શાક, રોટલી, તળેલું મરચું, હળદર, કાકડી અને મૂળા, પાપડ, છાશ અને દાળ ભાત. તો આ દાળ ભાતની કઢી,
દાળ ભાત છે, આ કઢી અને ભાત.
ભાત,
અને આજે આપણે ઘી બનાવ્યું હતું એનું કીટું.
ટીટુ.
મેં અત્યારે જે એક નવી બેડશીટ હતી ને એ આમાં પાથરી દીધી છે અને ઓલા ઓછાળ આપણે ધોવામાં નાખી દીધા છે. તો તમને દેખાડું, મને આ બેડશીટ બહુ જ ગમે છે, કેમ કે લાઇટ કલર છે અને ડિઝાઇન પણ બહુ મસ્ત છે, ઝીણી ઝીણી અને ફ્લાવરવાળી. તો તમને દેખાડું. તો જો આ બેડશીટ પાથરી દીધી છે આપણે.
મને આ કલર પણ બહુ ગમે છે અને લાગે છે પણ બહુ સરસ. તો કમેન્ટમાં કહેજો કે આ કલર તમને કેવો લાગ્યો અને આ બેડશીટ કેવી લાગે છે.
અમને તો ગમ્યું, પણ તમને કેવો ગમ્યો એ અમને કોમેન્ટમાં કહેજો.
મને તો ગમે છે, પણ કમેન્ટમાં કહેજો કે કેવું સારું લાગે છે કે નહીં. આ બહુ જૂની છે, આપણે સાચવીને રાખી હતી, કેમ કે હેતુ અને વાની નાના હતા તો ત્યારે એ બગાડે એટલે આપણે પાથરતા નહીં. તો હવે કીધું કાઢી લઈએ, આપણે બોક્સ એટીમાંથી કાઢી લીધી છે અને જો આજે મેં પાથરી પણ દીધી છે. તો કમેન્ટમાં કહેજો મને કેવી લાગે છે અને કલર કેવો છે. તો મારા મામા કેરળ ફરવા ગયા હતા ને, તો ત્યાંથી મારા માટે ગરમ મસાલાનું, ત્યાંના તો મસાલા વખણાય જ, તો ત્યાંનું જે પેકિંગ કરેલું આવે ને મારા માટે લઈ આવ્યા છે. હું તમને દેખાડું, તમને દેખાડશે. જુઓ, ખોલતો વાની. અને કેરળના તો મસાલા વખણાય જ છે, બધા ગરમ મસાલા. અને પેકિંગ કેટલું મસ્ત છે જુઓ, વાત તો એ છે, જે પેકિંગ કરેલું છે ને, આમ જુઓ અલગ અલગ બધાય મસાલા રાખ્યા છે. અને આ છે મરી, પછી છે બાદિયા, એલચી, આ લવિંગ અને તજ, અને આ જ મને એમ છે જાયફળ છે, અને આને લગભગ જાવંત્રી કે એવું કંઈક કહેવાય છે. આ બધા જે આપણે ગરમ મસાલા યુઝ કરીએ છીએ એ જ છે. તો હવે આપણે આને યુઝ કરશું અને કહેશું તમને કે કેવો ટેસ્ટ છે. ત્યાં મુલતાની માટીનો સોપ એ પણ મળતો હશે, એટલે એ પણ મારા માટે લઈ આવ્યા છે. એ પણ તમને હું આમાં દેખાડું. આપણે મુલતાની માટી તો લગાડતા જ હોય છે, પણ એનો સાબુ આવે છે એ આપણે પહેલી વાર જોયો, તો એ પણ તમને દેખાડું. આ છે મિલતાની, એટલે મીન્સ કે આપણે જે ઓલી મુલતાની માટી લગાડી છે ને એનો સોપ છે, હેન્ડમેડ સોપ લખેલું છે. એટલે હવે આપણે જોઈ વાની એનું અનબોક્સિંગ કરે છે. પછી રોજ આ મુલતાની માટીના સોપથી આપણે ફેસ વોશ કરશું, એટલે આપણને આઈડિયા આવે કે કેવું રિઝલ્ટ મળે છે એનું. તો તમને દેખાડું, ખોલવાની હાલે. તો વાની તેનું અનબોક્સિંગ કરે છે. હજી આપણે પેક જ રાખ્યો છે એને, તો હવે આજે ખોલશું એને. કેમ કે કોઈની પાસે ટાઈમ હોય મુલતાની માટી લગાડવાનો, પછી એને પાછી આપણે સુકાવા દેવી પડે અને પછી પાછો ફેસ વોશ કરવો પડે. તો આ સાબુ હોય તો આનાથી ખાલી આપણે ફેસ વોશ કરવાનો જ રહેશે. વાહ, આવી રહ્યો જો, આ આમાંથી વાનીએ કાઢ્યો છે મુલતાની માટી સોપ, અને એની સ્મેલ પણ બહુ મસ્ત આવે છે.
કલર કરે ને એવું કરે.
તો આપણે યુઝ કરશું અને પછી હું તમને કહીશ કે કેવું રિઝલ્ટ છે એનું. તો આજે આપણે જમવામાં બનાવ્યું છે
ખીચડી, મેથી રીંગણાનું શાક, રોટલી, ટમેટા ડુંગળીનું સલાડ, છાશ, ભાખરી, તળેલું મરચું
અને
પાપડ.
આ તળેલું નથી, આજે છે ને અત્યારે આપણે રાતે શેકી નાખ્યું છે, ગેસ ઉપર શેકેલું છે. તો આટલું છે આજના તો ચાલો બધા
મેનુમાં. જમવા. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો. ગુડ નાઇટ, મહાદેવ હર. કાલે મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.